નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
bilimora નગરપાલિકાના નવા પ્રમુખની વરણી પ્રમુખ તરીકે મનીષ પટેલ તથા ઉપપ્રમુખ તરીકે તેજલ જોશીની વરણી કરવામાં આવી. bilimora નગરપાલિકામાં તારીખ 5/3/2025ના રોજ પ્રમુખ અને ઉપપ્રમુખ માટે ખાસ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આગામી 2.5 વર્ષ માટે અનુસૂચિત જાતિ કેટેગરીના વોર્ડ નંબર 6ના ઉમેદવાર મનીષ પટેલને પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી. તેમનું નામ ચૂંટણી પછી નક્કી જ ગણવામાં આવતું હતું. મનીષ પટેલ એક સ્વચ્છ છબી ધરાવતા યુવા નેતા છે. તેમણે ભાજપ પક્ષમાંથી સૌથી વધુ વોટ મેળવી અને વિજય મેળવ્યો હતો. તેઓએ આઈટીઆઈ સુધીનો અભ્યાસ કર્યો છે અને 2 વર્ષથી પોતે સુધરાઈ સભ્ય તરીકે ફરજ બજાવી રહ્યા છે. સાથે જ તેમને બીજા નગરસેવકોનો પણ પીઠબળ મળ્યું છે. તાજેતરમાં યોજાયેલી bilimora નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપે 36માંથી 29 બેઠક પર જીત મેળવી છે અને ફરી સત્તા હાંસલ કરી છે. આ બેઠકમાં નવસારી કલેક્ટર તથા ચીખલીના પ્રાંત અધિકારી અધ્યક્ષ તરીકે હાજર હતા. આ સામાન્ય સભા માત્ર પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી માટે જ રાખવામાં આવી હતી. પ્રમુખ તરીકે 3 પુરુષ અને 4 મહિલા ઉમેદવારોએ દાવેદારી નોંધાવી હતી. રસીદ બાણા, તુફાન એસબી ન્યૂઝ, નવસારી.